ભાવનગર શહેરમાં બાપેસરા કુવા વિસ્તારમાં દસ જેટલા શખ્સોએ ઘાતક હથિયાર વડે હુમલો કરી હોવાની ઘટના ઘટવા પામી છે. બનેલા બનાવમાં બે લોકોને ઈજાઓ થઈ હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. બનાવ સમયે લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા અને એકસો આઠ મારફતે ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડ્યા હતા. ભાવનગર શહેરના બાપેસરા કુવા વિસ્તારમાં સૂત્રોના જણાવ્યા પ્રમાણે અને સામે આવેલા સીસીટીવી મુજબ દસ જેટલા લોકો સીસીટીવીમાં દર્શાઈ રહ્યા છે. તેમની પાસે ઘાતક હથિયારો હોવાનું પણ દ્રશ્યમાન થઈ રહ્યું છે. જો કે બનેલા બનાવ બાદ ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને સૂત્રોના જણાવ્યા પ્રમાણે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા તજવીજ હાથ ધરી હોવાનું જાણવા મળી રહ્યું છે.
એક ભાઈ નાખીને રોલ પટ્ટા કરવા માંડો એટલે આપણું સીધું થઈ જાય. મને છાતીમાં દુખે, મને ગભરામણ થાય.
ત્રણસો સાત જ લાગે છે.
હા, એમ તો અહીંયા આ સામાન્ય સાદો પાદો પાટો તો બાંધ્યો પણ નથી ઓલું થતું.
ગાડી ઓલી.
જો મારા પગ રકાઈને બધું નુકસાન કર્યું.
આ બે બે જણને
માથું ફોડી નાખ્યું છોકરાનું. લે આગળ જાઉં બોલું, હાલ પોલીસ વાળા.
છોકરાનું તો માથું ફોડી નાખ્યું. બધા ભેગા થઈને વાંયથી ઘા મારી અને નમાજ પડીને નીકળતો હતો.
એનો અવારનવાર ત્રાસ જ છે લચ્છામાં ગમે એને.
ને અમારા ઘરમાં જો ઘા કરી ગયા, મને બધાને જો અહીંથી મારી અહીંયા ઘા કરી બધા. મારે મારી છોકરી હારે ત્યાં ને એને વાગી ગયું, એના કપડા ફાટી ગયા.
કોણ છે મારવામાં તમને ખબર નથી?
એ આઈ
આ એના ઘરવાળા,
આ નામ નામ ભલે બોલો, અમીર ખાન.
બધા અયુબભાઈ છે, એના છોકરા યુસુફ ખાન, અમીર ખાન, યુસુફ ખાન, પછી બિસ્મિલ્લા ખાન, અયાન ખાન, જાબીર ખાન, બધાયના
આ એના ઘરવાળા જો બીમાર છે ને મારા ઘરે આયા હતા.
તો બધા ભે કેટલા દસ બાર જણા હતી ને બધી ગોતી ને અમારે બારે નીકળે કે એમ નથી.
કે મારો ધણી બીમાર છે,
અમે મા દીકરો એકલા,
એને કેન્સરની બીમારી છે ને ઘરવાળા.
તલવારો ને હથિયાર લઈને.
પટ્ટા ને તલવારું ને બધા ઘા કરીને બધા ટોળું બાર ચારે કોર બધા ફરીને વગ્યા.
પેલા તારું નામ?
મીરા અરશીદ.
ક્યાં રહેવાનું?
વળવા.
શું બનાવ બન્યો?
બનાવ હું મસ્જિદ નમાજ પડીને આવતો હતો, વાંથી ત્રણ જણા મસ્જિદ બહાર નીકળ્યા, ત્રણ જણા વાંથી આવીને મારવા માંડ્યા.
મારવાનું કારણ?
અયાન એ પેલા ગાળું દીધી હશે પહેલાં, ત્યારે એ ગાળું દીધી ત્યારે મને થોડો એક ઝાપટ મારી હતી, પછી ત્યારે કાંઈ ન કર્યું. એ આજે બે વાગે થયું મસ્જિદે, મસ્જિદની બહાર.
એ લોકોના નામ બધા?
એક અયાન હતો, એક અનસ હતો, એક મયુર હતો.
બીજો? ત્રીજો?
પછી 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 ઘરે બધું બંદૂક લઈને આવ્યા, બંદૂક ને તલવાર.
ઘરે અલગ અલગ આયા.
પછી ઘરે પાછો માર્યો મને.
ત્યાં કોણ કોણ આવી કહી દો.
ત્યાં બિસ્મિલ્લા હતો.